નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું પશ્ચિમ રેલવેના અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર 3 ઉપર સીસી એપ્રોન રિપેરિંગ કામ માટે 30 દિવસ માટે પ્રસ્તાવિત બ્લોકના કારણે કેટલીક પેસેન્જર મેમો ટ્રેનો પ્રભાવિત થશે પશ્ચિમ રેલવેના અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર 3 ઉપર સીસી એપ્રોન રિપેરિંગ કામ માટે 30 દિવસ માટે પ્રસ્તાવિત બ્લોકના કારણે કેટલીક પેસેન્જર મેમો ટ્રેનો પ્રભાવિત રહેશે મુસાફરોની વિનંતી છે કે અમુક વાતોને ધ્યાનમાં રાખીને યાત્રા કરે ટ્રેનોના સંચાલનથી સંબંધિત નવીનતમ અપડેટ્સની માહિતી માટે www.inquiry.indiarail.government.in ઉપર જઈને વિગતો મેળવે જેથી કરીને કોઈ પણ પ્રકારની અસુવિધા ન થાય આંશિક રૂપે જે રદ ટ્રેનો છે તે તારીખ તેર બાર બે હજાર ચોવીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી ટ્રેન નંબર અમદાવાદ આણંદ વચ્ચે આંશિક રદ રહેશે તો તારીખ ચૌદ બાર બે હાજર ચોવીસ થી બાર એક બે હાજર પચીસ સુધી ટ્રેન નંબર ઝીરો નાઇન થ્રી વન સિક્સ અમદાવાદ વડોદરા મેમો અમદાવાદ અને આણંદ વચ્ચે રદ રહેશે તો તારીખ તેર બાર બે હાજર ચોવીસ થી અગિયાર એક બે હજાર પચીસ સુધી ટ્રેન નંબર વન નાઇન ઝીરો થ્રી ફાઇવ વડોદરા અમદાવાદ ઇન્ટરસિટી વટવા સ્ટેશન ઉપર શોર્ટ ટર્મિનેટ થશે તથા આ ટ્રેન વટવા અમદાવાદ વચ્ચે આંશિક રદ રહેશે